હેલો ગાય, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ને આજે આપણે બનાવવાના છીએ ફાલુદા, ઇન્સ્ટન્ટ ફાલુદા બનાવવાના છીએ, જે બજારમાં તમને આસાનીથી તેના પેકેટ મળી જતા હોય છે. તો ઘરે આપણે એ પેકેટનો કેવી રીતે ઉપયોગ કરીને બનાવવાના છે તો એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો અહીંયા મેં Weikfield કંપનીનું ફાલુદા મિક્સ મેંગો લીધું છે. એ આપણે આમાંથી બસો ગ્રામનું આવે છે પેકેટ અને પિસ્તાલીસ રૂપિયાનું છે. આ તમને આસાનીથી કરિયાણાવાળાની દુકાને અથવા તો મોલમાં પણ મળી જાય છે આ. તો ચાલો આપણે આને આગળ ખોલીને જોઈએ એમાં શું શું છે બધું. તો એમાં છે સેવૈયા, તકમરિયા અને મેંગો પાવડર છે અને દ્રાક્ષ, ડ્રાયફ્રૂટ બધા છે એમાં. તો હવે સૌથી પહેલાં આપણે એક લીટર દૂધ લીધું છે. એને આપણે થોડું ગરમ કરવાનું છે, ઉફાણું આવે ત્યાં સુધી. અને હવે આપણે એક ગ્લાસ પાણી લેશું આમાં. તો આને આપણે સારી રીતે ચલાવવાનું છે અને ઉફાણો આવે ત્યાં સુધી આપણે આને રાખવાનું છે, ગરમ કરવાનું છે. ફાલુદા બધા નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવતા જ હોય છે, તો આપણે ઉનાળામાં બનાવતા જ હોઈએ છીએ. તો હવે એક બાઉલમાં હું કાઢીને તમને બતાવીશ, તો તમે જોઈ શકો છો. આમાં મેં ઉપરથી અલગથી તકમરિયા એડ કર્યા છે અને આ આમાં ડાયાબિટીસવાળા લોકોનો માપનું સુગર આવેલું હોય છે, પણ આમાં મેં વધારે બે ચમચા ખાંડ એડ કરી છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણા દૂધમાં ઉફાણું આવી રહ્યું છે. તો અહીંયા એક ઉફાણું આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે હવે આપણે આમાં એડ કરી દઈશું બધું મિક્સર અને સારી રીતે બધું હલાવી લેશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. આને આપણે એકાદ બે મિનિટ એકાદ બે મિનિટના અંતરે આપણે ચલાવતા રહેશું. હજી મને થોડી પાણીની જરૂર લાગી એટલે હું એડ કરું છું.
તો અહીંયા એકાદ બે મિનિટ જેવો સમય થઈ ગયો છે, આપણે ફરીથી ચલાવી લઈએ. જેમ જેમ આ ગરમ થશે એમ તકમરિયા અને સેવૈયા અને ડ્રાયફ્રૂટ બધા ફૂલી જશે, મસ્ત સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે એવું એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે. હવે હું તમને અહીંયા ચેક કરીને બતાવું છું કે સેવૈયા કેટલા સોફ્ટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી તૂટી જાય છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. હજી એકાદ બે મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે ગેસ ઓન રાખીશું. અહીંયા એકાદ બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. અને આપણે આ મિશ્રણને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. પછી ફ્રીજમાં આપણે મૂકવાનું છે એને. તો અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને ઠંડુ થોડું થઈ ગયું છે. તો હવે આપણે આને ત્રણથી ચાર કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું. તો અહીંયા ત્રણ ચાર કલાક જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રીજમાંથી આપણે કાઢી લીધું છે અને સરસ થઈ ગયું છે. તો હવે આપણે એક ગ્લાસ લઈ લેશું અને આપણે સર્વ કરશું ફાલુદા. તો ગાઈસ, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો ઇન્સ્ટન્ટ ફાલુદા બનાવવાનું. અને મારી ચેનલ પર જો નવા હો તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો.